હેલો મિત્રો, જય ઠાકર, જય દ્વારકાધીશ, જય મા મોગલ. હમણાં એક નવી મૂવી રિલીઝ થઈ છે, સૈયારા, લવ સ્ટોરીની. એમાં કેટલાય લોકો રડે છે, કેટલાય લોકો ખબર નહીં ક્યાં ક્યાં સુધીનું એ મૂવીમાં છે. મેં તો જોયું પણ મને કાંઈ એવું લાગ્યું નહીં. અમુક તો પાગલ થઈ ગયા અને અમુક તો આમથી આમ શર્ટ કાઢીને રોવે છે. એટલે આ ભાઈ, ન વેઠાતું હોય તો ન જોવા જવાય. એની કરતાં છે ને ઘરે ને ઘરે પડ્યું રહેવાય. તમારે ન જોવાતી હોય ને તો, જોવાની તાકાત હોય ને તો જોવા જવાય. પછી એવામાં પછી તમે રોવા બેવા તો તમે શું કાંઈ કરવાના? કાંઈ કામનું નહીં તમારું. એની કરતાં તમારે ન વેઠાય ને તો ન જોવા જ ન જવાય. સૈયારા સૈયારા મેં બહુ વાત સાંભળી હતી, કાલે જ જોયું, એક આવડું નથી પીડ્યું. ખબર નહીં હું જોઈ ગયા. હા, લવ સ્ટોરી છે, એમાં કંઈ વાંધો એ નથી. એ મૂવીમાં લવ સ્ટોરી છે. મેં તો કીજીના મોઈના મોઢે જ સાંભળ્યું, મારે જોવા જવું, મારે જોવા જવું. મેં તો જોઈ લીધું. મેં કીધું ભાઈ, એમાં કાંઈ વધારે છે નહીં, લવ સ્ટોરી વાળું જ છે. હા, તો જેટલી રીલું જોવું એટલે એમાં કેટલાય રોવે છે ને કેટલાય શર્ટ કાઢે કાઢીને ભોગીને ઊંચો કરી કરીને લઈ જાય ને બે જણા ચાલીને લઈ જાય ને રોતો જાય ને. એટલે આ ભાઈ, નો તમારેથી સહન થતું હોય તો ન જોવા જવાય. ન તમારે થતું હોય તો તમારે લવ સ્ટોરી વાળું મૂવી જ ન જોવાય. પહેલી ને છેલ્લી વાર તમારે લવ જ ન કરાય. સાનું માનું મૂંગું થઈ કામ ધંધી નો કરાય. એ તમને અહીંયા નહીં ખાવાનું દઈ દે. મૂવી તો કમ્પ્લીટ જ છે, મૂવીમાં કોઈ વાંધો નથી. હજી કેટલા કે મારે જોવા જવું. મેં કીધું ભાઈ, મેં જોઈ લીધી, હવે કાંઈ આપણે જોવા જવું નહીં. જેને જોવા જવું હોય ને જાજો તમ તાર, એમાં આપણે કાંઈ વાંધો નથી. જોવા જવું હોય ને જાજો.
પણ આ રોવાનું ને એ બધું કોઈ ફાયદો નથી. તમારે લોકો ન વેઠાય તો ન જોવા જતા. એમ થાય કે આપણેથી વાયલી યાદો ને બધી કંઈક તાજી થાય. અમુકને દગો મળ્યો ને આમાં તો મને લાગે છે જેને લવ નહીં કર્યો ને દગો નહીં મળ્યો ને લવ નહીં કર્યો ને એ એકાદ રોતો હોય છે. મને તો એવું દેખાણું અમુક અમુક રીલોમાં તો. કઈ વાંધો નહીં ભાઈ, હાલો. જેનેથી જે જેનેથી રે સૈયારા મૂવી જોવાની જવું હોય જાગ્યો, પણ જેને બેઠા એ જાગ્યો. મને તો કાંઈ વાંધો નથી આવ્યો. સારું હાલો ભાઈ, મળીએ. જય ઠાકર, જય દ્વારકાધીશ, જય મા મંગલ.